નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકમંચને, હું છું જય શર્મા. છેલ્લા કેટલાય સમયથી આપણે સોશિયલ મીડિયામાં કેટલાક બિફોર અને આફ્ટરના વિડીયો જોઈ રહ્યા છે. બે દિવસ પહેલા જે રામોલના વસ્ત્રાલ ખાતે કેટલાક અસામાજિક તત્વોએ રોડ પર આતંક મચાવ્યો અને ત્યારબાદ એ લોકોની ઓળખ કરીને તેમની સારી એવી સરભરા પણ કરવામાં આવી અને તેમના ગેરકાયદેસર મકાનોને પણ તોડી પાડવામાં આવ્યા. કેટલાકને રોડ પર તો કેટલાકને ઘરના આંગણે જ સરભરા કરવામાં આવી. પણ સવાલ એ થાય છે કે આટલા બધા બિફોર આફ્ટર તો પણ વધી રહી છે આ પ્રકારની ઘટનાઓ, કેમ કે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આગામી સો કલાકની અંદર રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં જેટલા બી અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા માટે કડક સૂચના આપી દીધી છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શું કોઈને નથી રહ્યો કાયદાનો ડર, કે પછી બની ગયા છે રીઢા ગુનેગાર? કેમ એકવાર કેસ કે પછી એકવાર પોલીસ સ્ટેશન જઈને સજા કાપીને આવ્યા પછી પણ ગુનાહિત પ્રવૃત્તિઓને આપે છે અંજામ? અને આ જ મુદ્દે ચર્ચા કરીશું લોકમંચમાં. અને આ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે ગેસ્ટ પેનલમાં ડોક્ટર પ્રશાંત ભીમાણી, કે જેઓ સિનિયર સાયકોલોજીસ્ટ છે, સાથે જ મીના જગતાપ એડવોકેટ છે અને વિશ્વાસ ભટ્ટ કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. વિશ્વમ અને સાથે જ મીનાબેન અને પ્રશાંતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે લોકમંચની અંદર.
Thank you.
Thank you.
પ્રશાંતભાઈ, સૌથી પહેલા તમારી પાસે આવવા માંગીશ. બિફોર આફ્ટરના વિડીયો આપણે સોશિયલ મીડિયામાં જોઈએ જ છે અને સોશિયલ મીડિયા પર આપ સૌ એક્ટિવ જ હશો, પણ આ જે બિફોર અને આફ્ટરના વિડીયો આવી રહ્યા છે અને ત્યારબાદ એક ઘટના ક્યાંક સ્ટોપ થવી જોઈએ, પરંતુ તે ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે અને એકની એક જેવી જ ઘટનાઓ, આ પ્રકારના અસામાજિક તત્વોનું ટોળું બનાવીને કોઈકની પરવાર કરવું, સરેઆમ હથિયારો લઈને ફરવો, એવા વિડીયો હવે વધુ સામે આવી રહ્યા છે.
Right.
તો આ પ્રકારની ઘટનાઓ છેલ્લા ઘણા સમયથી આપણે જોઈતા આવ્યા છે, તે વધતી જઈ રહી છે. તો આપના મતે આ બધા ઘટનાઓ જે ઘટી રહી છે તેની પાછળના કારણો શું હોઈ શકે?
જો હું સાયકોલોજીકલ રીઝન્સની વાત કરું, કારણોની, તો સૌથી પહેલું કારણ એ છે કે આની અંદર લોકોનું ધ્યાન ખેંચવું હોય છે, ભય ફેલાવવો હોય છે. આવા લોકો કોઈક વેબ સિરીઝ કે મૂવીથી ઇન્ફ્લુઅન્સ થયેલા હોય છે કે એમની પર અસર થઈ હોય છે. એમને પોતાનું નેગેટિવ સ્ટારડમ બતાવવું હોય છે કે અમે કંઈક છીએ ને અમારાથી તમે ડરો. એટલે એ કારણ કે એ લોકોની અંદર બેઝિકલી જોઈએ તો એક પ્રકારની લઘુતા ગ્રંથિથી આ લોકો પીડાતા હોય છે, એટલે પોતાની જાતને ઓવર પાવર વાળા સાબિત કરી અને એ એવું એવું કહેવા માંગે છે કે અમે અમે કંઈક છીએ, એટલે તમે અમારી નોંધ લો. અને બીજું કે જ્યારે આવા લોકો આ બધા પ્રકારના કામ કરે છે તો ખાસ કરીને સોશિયલ મીડિયા માટે થઈને આ લોકો વધારે આ બધું કરે છે અને સોશિયલ મીડિયા પર રીલ્સ બનાવવા માટે, વધારે લાઇક્સ મેળવવા માટે, વધારે વાયરલ થઈ જવા માટે, અને એ ઉપરાંત નશાની સ્થિતિની અંદર પણ આ પ્રકારના સોશિયલ ઇનિબિશન્સ જ્યારે જતા રહે વ્યક્તિમાં ત્યારે આ પ્રકારના કામ થાય છે. બીજું એ છે મહત્વનું કે એમની આસપાસ રહેલા જે લોકો છે, એમના મિત્રો છે, એમાં એમની વાહવાહ થાય, એમનો રૂઆબ ફેલાય, એમનો રોફ જે છે, એ બધા મુખ્ય કારણો હું અત્યારે જોઈ રહ્યો છું. અને એનાથી પણ વધારે જો સાયકોલોજીકલી હજી વધારે ઊંડા જઈએ તો જે લોકો અત્યારે આ આ દુષ્કૃત્યો જે લોકોએ કર્યા છે અથવા તો જે લોકોએ આ પ્રકારનું રાઉડી બિહેવિયર કર્યું છે એની પાછળ એમનું ફોલ્ટી પેરેન્ટિંગ જવાબદાર છે. એટલે એમના ઘરની સ્થિતિ જે છે એની અંદર ક્યાંક ને ક્યાંક હિંસાને સ્થાન સીધી કે આડકતરી રીતે હોવું જોઈએ એવું હું માનું છું. એટલે બાળ એમના ઉછેરમાં, એમની આસપાસના વાતાવરણમાં પણ હિંસા બહુ કોમન હોવી જોઈએ, તો જ આ પ્રકારનું વર્તન થાય.
ચોક્કસ પણ જે રીતના પ્રશાંતભાઈએ કીધું તો ત્યારે પણ એક કહેવાનું મન થાય કે જેવી સંગત તેવી રંગત, જેવું આપણે અવારનવાર સાંભળતા હોઈએ છીએ અને આજે આપણી આજુબાજુનો જે માહોલ છે તેની અસર આપણા ઉપર થતી જ હોય છે અને આપણે એ પણ આબોહવામાં અને જે વિસ્તાર હોય છે અને જે આ વિસ્તારમાંથી આવી રહ્યા છે, આજે ચૌદ લોકો હતા તેમાંથી સાત લોકો હતા એવા ગીચ વિસ્તારમાંથી આવેલા છે અને ક્રિમિનલ પ્રવૃત્તિઓ જ્યાં વધારે થતી હોય તે પ્રકારના જ વિસ્તારમાંથી આવી રહ્યા છે. વિશ્વમ અમારી સાથે જોડાયા છે, તો વિશ્વમાં એક યુથ એક્ટિવિસ્ટ તરીકે આ પ્રકારની ઘટનાઓને કેવી કેવી રીતના જોઈ રહ્યા છે અને હાલનું યુથ કઈ તરફ જઈ રહ્યું છે?
સૌપ્રથમ તો નમસ્કાર સર્વે દર્શકોને અને કો પેનલિસ્ટને. જેમ કે આ પ્રશ્ન છે કે યુથ અત્યારે ક્યાં જઈ રહ્યું છે, તો હું તમને એક ઉદાહરણ આપું કે દસ વર્ષ પહેલા તમે કોઈ સ્કૂલ જતા બાળકને કે કોઈ પણ ટીનેજરને તમે પૂછો કે તમારો રોલ મોડલ કોણ છે, કે તમે કોના જેવા બનવા માંગશો, તે અવશ્ય બે ત્રણ નામ કહેશે કે જેમાંથી એક છે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, કોઈક કહેશે કલ્પના ચાવલા, કોઈક કહેશે બીજું કોઈક. પણ અત્યારે તમે જોશો ને કે અત્યારે તમે પૂછશો યુથને કે તમારો રોલ મોડલ કોણ છે, તો એ કોઈ બોલિવૂડ એક્ટરનું નામ આપશે, કોઈ કોમેડિયનનું નામ આપશે. જે આપણે હમણાં ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટની જે કોન્ટ્રોવર્સી થઈ એમાં આપણે જોયું કે આજના યુથ કયા પ્રકારના લોકોને પોતાના રોલ મોડલ માની રહ્યા છે. તો આ જ હિસાબથી જે આજનો યુથ જે ક્રિમિનલ એક્ટિવિટીઝ કે જે ક્રિમિનલ માઇન્ડસેટ છે એ તરફ વળી રહ્યું છે, એનું પણ હું એક કહેવા માંગીશ કે એવું કહેવાય છે કે જો ઘરની પરિસ્થિતિ કે ઘરની આર્થિક સ્થિતિ જે છે એ મજબૂત ના હોય તો લોકો જે ડેલિક્વન્સી છે એ તરફ વળી શકે, કે એક ક્રિમિનલ એક્ટ કરી શકે કે એવું બધું કરી શકે. પણ હું એક બીજી વસ્તુ પણ કહેવા માંગીશ કે આજકાલના જે યુથ છે જેમની ઘરની પરિસ્થિતિ એકદમ સદ્ધર છે કે વેલ ટુ do ફેમિલીઝમાંથી આવે છે, આર્થિક સ્થિતિ સારી છે, એમને હવે કાયદાનો ભય રહ્યો નથી. કારણ કે એમને ખબર છે કે જો હું કંઈક ક્રાઇમ કરીશ કે હું કંઈક કાયદાનો ભંગ કરીશ તો મારા મમ્મી પપ્પા કે મારા પરિવાર પાસે એટલો પૈસો છે કે મને કંઈ પણ કરીને બેલ અપાઈ દેશે કે કંઈક ને કંઈક કરી દેશે. કે આપણે પૂનાનો કેસ જોયો કે જે કારથી જે લોકોને ઉડાઈ દીધા હતા, આપણે બરોડામાં કેસ જોયો. તો એ રીતે આજકાલના જે લોકો છે, જે સામાન્ય લોકો છે, એમને કોર્ટ કચેરીના ધક્કા ખાવા પડે છે રોજથી રોજ એક મિનિમમ કેસ માટે. પણ જે આવા રિયલ ક્રિમિનલ છે કે જે દારૂ પીને લોકોને ઉડાઈ દે કે જેમને કોઈ પણ રિમોર્સ નથી એમની એક્ટિવિટીઝનો, એમના એમનું જે આર્થિક સ્થિતિને જે ઇન્ફ્લુઅન્સ છે એમના કારણે તરત બેલથી છૂટી જાય છે. તો આ જ રીતે આપણે જોઈએ કે જે રોલ મોડેલ છે, જે ફેમિલી એન્વાયરમેન્ટ છે, જેમ સરે કીધું, અને જે પિયર પ્રેશર છે કે આજુબાજુના લોકો, આજુબાજુના યુથ શું કરી રહ્યું છે. તો આપણે હમણાં જ જોયું કે ગુજરાતની અલગ અલગ યુનિવર્સિટીઝ, અલગ અલગ કોલેજ કોલેજીસમાંથી નશીલા પદાર્થો પકડાયા, જેનું સેવન વિદ્યાર્થીઓ કરી રહ્યા હતા. તો એક છે સંગતની અસર કે માણસ કે જે યુથ છે એ કયા પ્રકારના લોકોની આજુબાજુ રહે છે, કયા પ્રકારનો એમનાથી ઇન્ફ્લુઅન્સ થાય છે. તો એ જ રીતે એ જ વાત છે કે તમે સંગતની અસર છે કે તમે જેવા લોકો સાથે રહેશો એવા જ તમે બનતા જશો.
એટલે સંગતની અસર, જે રીતના ડોક્ટર ભીમાણીએ પણ કીધું કે સાથે જ આજુબાજુનું વાતાવરણ કેવું છે, કેવો વિસ્તાર છે, અને સૌથી પહેલા જે આ ઘટનાઓ બનવાનો ક્રમ જોઈએ ને, તો મીનાબેન તમારી પાસે આવવા માંગીશ કે જે બાળકો છે તે તેર થી ચૌદ વર્ષના પણ કેટલાક છે, કોઈક સોળ થી અઢાર વર્ષની અંદર છે અને એક તો જુનેવાઇલ છે. એટલે આ પ્રકારની જે કિસ્સાઓ બની રહ્યા છે, તો આ જે ઘટના બની છે તેમાં ઘણા આરોપીઓ અગાઉ પણ ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. ત્યારે સવાલ એ થાય છે કે જેમણે કોર્ટ કચેરી, પોલીસ સ્ટેશન, જેલ જોયેલી છે એક દિવસ માટે કે કેટલાક દિવસ માટે, પણ તેમણે આ બધી જ પ્રોસેસમાંથી પસાર થયા છે, ત્યારે સૌ કોઈનું એવું માનવું હોય કે જેલમાં જઈને આયા, સજા ભોગવીને આયા તો તે માણસ સુધરી જશે, પણ સુધરવાનું તો ક્યાંય નામ નહીં, પરંતુ એક બાદ એક ગુનાઓને અંજામ આપીને પોતાનું રેટ કાર્ડ પ્લસ કરવામાં, જે રીતના આપણે કહેતા હોય છે કે ધોરણ દસ ની અંદર દસ ટકા સાહીઠ ટકા આયા તો આપણે અગિયારમાં એસી લાવીશું અને બારમામાં નેવું ટકા લાવીશું, તેવી રીતના શું તેઓ પણ તેમનું વર્ચસ્વ અને સાથે જ નામ બનાવવા માટે આ પ્રકારના કેસ એક બાદ એક કરાવી રહ્યા છે સામેથી?
તમારી આ વાત જે છે એની સાથે હું થોડીક વસ્તુ એ ઉમેરીશ કે પ્રશાંતભાઈએ જે વાત કરી અને વિશ્વાસભાઈએ જે વાત કરી એ એનાથી તંતુ સાંધીએ તો ખરેખર આજે યુથ જે છે એ દિશાહીન છે. કેમ કે એટલા બધા ઓટીટી પ્લેટફોર્મ્સ છે કે જેથી કરીને એટલા બધા યુથમાં પણ એમણે શું કરવું એની એમને ખબર નથી પડતી, અને એના કારણે યુથ જે છે દિશાહીન થઈ જવાના કારણે કાયદાનો પણ એમનામાં ડર નથી રહ્યો. બીજી એક વસ્તુ એ છે કે આપણે જે વાત કરી કે આમાં ઘણા બધા જે છે એ અંડર એજ છે, જુવેનાઇલ છે. જુવેનાઇલમાં જે પ્રકારના કાયદાઓ છે કે એ અઢાર વર્ષનો પુખ્ત ઉંમરનો ના થાય ત્યાં સુધી એને જુવેનાઇલ હોમમાં રાખવામાં આવે છે, અને ત્યાં અને જે પુખ્ત ઉંમરના છે એમને જે જેલમાં રાખવામાં આવે છે એ ત્યાંથી જે આખું વાતાવરણ લઈને આવે છે તો એક રીઢો ગુનેગાર થઈને બહાર આવે છે. એટલે સમાજમાં ખરેખર તો એમને સુધારવાની જગ્યાએ એ લોકો વધારે આ પ્રકારના રીઢા ગુનેગાર બનીને આવતા હોય છે. બીજી વાત છે કે કાયદો, જેમ વિશ્વાસભાઈએ વાત કરી એ વાત તદ્દન સાચી છે કે કાયદાનો ડર હવે સમાજમાં રહ્યો નથી. એક સમય એવો હતો કે જ્યારે ઘરમાં કે સમાજમાં આવા પ્રકારની ઘટના બનતી ત્યારે એનો બહિષ્કાર કરવામાં આવતો, કે એવું કહેવામાં આવતું કે ભાઈ આ જે કુટુંબ જે છે કુટુંબની સાથે આપણે સંબંધ ન રાખીએ. આજે દર બીજા ત્રીજા ઘરે આવા પ્રકારના કિસ્સાઓ જોવા મળે છે. એટલે લોકોમાં જે એક આ ડર હતો કાયદાનો, કે જે સમાજની આ જે એક બીક હતી, એ બીક હવે તૂટી ગઈ છે. અને એના કારણે થાય છે એવું કે મા બાપ પણ બાળકો જે છે એને છાવરે છે. આપણે ઘણા બધા કિસ્સાઓ જોયા છે કે હિટ એન્ડ રનના જે કિસ્સાઓ આપણે જોયા છે એમાં શું બતાવે છે, પૈસા પત્ર મા બાપના બાળકો જે હોય છે એ ગમે તે પ્રકારના ગુનાહિત કૃત્યો કરે તો એને કેવી રીતના બધાને ખિસ્સામાં મૂકવા એ બધા જ પ્રકારના પ્રવૃત્તિઓ જે છે એમના મા બાપ કરે છે. આજે જે બાળકો, જે છોકરાઓ જે છે એ જઘન્ય કૃત્યો કરે છે, એટલે કે દુષ્કર્મ જેવા પણ જો કોઈ ગુનાઓ આચરે છે, તો થાય છે શું કે એને એનો એના જે પરિવારના લોકો જે છે એ પરિવારના લોકો હંમેશા એવું જ કહેશે કે સામાવાળા જે છે એનો વાંક હશે. એટલે આ જે આખી મેન્ટાલિટી જે છે એ મેન્ટાલિટીના કારણે યુથને એક બળ મળે છે કે કઈ નહીં, છેવટે અમને તો આ બધું. અને બીજું એક છે કે આપણે ભૂલી જઈએ છીએ, આપણને કેટલું યાદ રહે છે. આવા પ્રકારના જયારે કિસ્સા બને છે, આપણે ઇસ્કોન પાસે જે બનેલી ઘટના છે એ બાર પચાસ જે લોકો હતા ભેગા થયા હતા એમાંથી જેટલા લોકોના મૃત્યુ થયા એમાંથી આપણને યાદ કેટલું રહે છે.
જી
એટલે એક ઘટના ભૂલાઈ જાય તરત બીજી ઘટના. એટલે આ બધા પ્રકારની જે ઘટમાળ ચાલે છે એ ઘટમાળના કારણે જો જ્યાં સુધી કડક કાયદાનો અમલ ન થાય અને સાચી રીતના અમલ ના થાય ત્યાં સુધી આપણે કોઈ દાખલો સમાજમાં બેસાડી નહીં શકીએ અને કાયદાનો ડર ઊભો નહીં થાય. જેમ લોકશાહીના જે સ્તંભો છે એ એ ત્રણ જે સ્તંભો છે એમ ચોથું સ્તંભ પણ જે, એટલે જે ત્રણ સ્તંભોમાંનો એક જે છે ન્યાયપાલિકા જે છે એ ન્યાયપાલિકાને મજબૂત બનાવવી જોઈએ અને કડકમાં કડક શિક્ષા અને એનો અમલ થાય તો ચોક્કસ આમાં આપણે સુધારો લાવી શકીએ એમ છીએ.
જી પ્રશાંતભાઈ, આપની પાસે આવવા માંગીશ. આપણે યુથ એક્ટિવિસ્ટ પણ જોડાયા છે, વિશ્વમને સાંભળ્યા, મીનાબેનને પણ સાંભળ્યા, પણ સવાલ વારંવાર એક જ થઈ રહ્યો છે કે સજા ભોગવીને આયા, જેલવાસમાં જઈને આયા, ચલો નાના બાળકો છે કે કદાચ તેમને થોડુંક સમજાવીને, થોડુંક ડર આપીને પોલીસ અધિકારીઓ પણ ક્યાંક એમને દીકરા જેવા સમજીને સમજાવીને પણ તેમને ધીરે ધીરે સુધારવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને આ જે ઘટના બની તેમાં તો તેમને રીતસરની સરભરા કરવામાં આવી છે, તે આપ સૌએ જોયું છે સોશિયલ મીડિયા ઉપર, અને આવું એક બાદ એક બની જ રહ્યું છે, તો પણ તે લોકોની મનોસ્થિતિ શું છે?
કેમ કે આપણે તો એવું જ વિચારતા હોઈએ છીએ કે આ પ્રકારની સજા ભોગવીને આવ્યા છે કે એક ડર છે, જે કાયદાનો ડર છે. કાયદાના ડરની તો ત્યારબાદ મીનાબેન સાથે વાત કરીશું, પણ એક ડર મનમાં પણ હોય છે કે આવું કર્યું તો આવું થયું હશે. આપણે ઘરની જ વાત લઈએ કે મમ્મી પપ્પા જે પ્રમાણે બાળકોને ટોકતા હોય છે કે શિક્ષક એક પ્રમાણે ટોકતા હોય છે, ત્યારે એક ડર રહેતો છે. પણ હવે એ ડર ગાયબ થઈ ગયો હોય યુથમાંથી તેવું નથી લાગી રહ્યું આ બધી ઘટનાઓ જોતા?
એબ્સોલ્યુટલી. એનું બીજું એક રીઝન એ છે કે અત્યારે હિરોઇઝમ જે છે ને એ બદલાઈ ગયું છે. એન્ટી હીરોને વધારે મહત્વ આપવામાં આવે છે. તમે જુઓ કે ડર પિક્ચર એક આવ્યું હતું બહુ વર્ષો પહેલા, એમાં શાહરુખ ખાન જે છે અને સામે એ શાહરુખ ખાન વિલન તરીકે હતો અથવા તો એન્ટી હીરો હતો અને હીરો તરીકે સની દેઓલ હતો, પણ શાહરુખ ખાનનું પાત્ર એ વધારે પ્રબળ થઈને બહાર આવ્યું. કેમ? કારણ કે લોકોને પણ એ વસ્તુ ગમતી હતી અને ધીરે ધીરે લોકો એને એ પ્રકારની માનસિકતા ધીરે ધીરે વધારે બહાર આવી. હું તમને ઘણા બધા એવા ઉદાહરણ આપી શકું કે જેમાં તમે છેલ્લા કેટલાક વર્ષોમાં તમે આપણે ફિલ્મો, નાટકો એ બધા સમકાલીન સમાજના પ્રતિબિંબ છે, એટલે તમે એ એ તમને ખ્યાલ આવશે કે એની અંદર જે કંઈ પણ બતાવાય છે એ લોકો બહુ ઝડપથી એને એબ્સોર્બ કરે છે. ધારો કે કોઈ વ્યક્તિને કંઈક ગુનો કરે છે તો એ ગુનાની વૃત્તિ દરેક વ્યક્તિની અંદર થોડે ઘણા અંશે હોય છે, પણ તમે કોને નર્ચર કરો છો અને કઈ બાબત બહાર નીકળે છે એ મેં કહ્યું તે પ્રમાણે ઉછેર ઉપર આધાર રાખે છે, સંજોગો, શિક્ષણ, અનુભવ, આ બધા પર આધાર રાખે છે. તો કેટલાક લોકોમાં ડર નહીં રહેવાનું કારણ એ છે કે આપણે જે ખરાબ જે મૂલ્યો છે કે જે મૂલ્યોથી પોતાનું ને સમાજનું કંઈક ખરાબ થાય છે એની વાહવાહ વધારે બોલાતી થઈ ગઈ અને એના લીધે પેલું વચ્ચે એનિમલ મૂવી આવ્યું હતું, સખત ચાલ્યું, તો એ શું સૂચવે છે કે આ પ્રકારની હિંસા જે છે એ લોકોની લોકોના અચેતન માનસમાં બહુ દ્રઢ રીતે ઘૂસી ગયેલી છે. અને એટલે જ આપણને એક આપણે આખા ઓવરઓલ તમે જો કે આવા મૂવીઝ ખરેખર ચાલવા ના જોઈએ મારી દ્રષ્ટિએ, પણ એ ચાલે કારણ કે લોકોના મનની અંદર, યુવાનોના મનની અંદર એ રોષ છે અને આ રોષ કોઈને કોઈ રીતે બહાર નીકળે. બીજું કે એનું અનુકરણ થાય છે. આ અનુકરણ બે ત્રણ રીતે થાય છે. મેં તમને વેબ સિરીઝની વાત કરી, મીનાબેને જે ઓટીટીની વાત કરી એ એ વાત છે, અને એની સાથે સાથે ફિલ્મોની વાત છે. પણ એક ત્રીજી વસ્તુ પણ એવી છે કે જે તમે જો કે ટીવી પર ક્રાઇમ સિરીઝ વચ્ચે બહુ ચાલતી હતી, જે હજી પણ કદાચ આવતી હશે.
જી
તો આ ક્રાઇમ સિરીઝ જે છે ને એ એકચ્યુઅલી લોકોને બચાવવા માટેનું એક ઉદ્દેશથી ચાલુ થયેલી એક આ પ્રક્રિયા છે અથવા તો આ પ્રસારણ હોય છે. પણ થાય છે એવું કે અમુક લોકો જેમના મનમાં પેલો છુપો ક્રાઇમ ધીરે ધીરે ઉછરી રહ્યો હોય છે એ લોકો ક્રાઇમ કેવી રીતે કરવો એ શીખે છે એમાંથી, અને એમને એ ખબર પડે છે કે આવી રીતે આમ આમ કરીશ તો પોલીસ આટલું આટલું કરે, મારે બચવા માટે આવું કરવાનું, એ પણ લોકો એમાંથી શીખે છે. એટલે માત્ર આપણે આજે અત્યારે જે આ છોકરાઓએ તોફાન કર્યું એની વાત નથી કરતા, આપણે ઓવરઓલ વાત કરીએ છીએ કે લોકોની અંદર ગુનાખોરીનું પ્રમાણ કેમ વધ્યું છે, તો એના આ બધા કારણો પણ છે. અને આપણે સૌથી વધારે તો એ છે કે એ લોકોએ જે કંઈ પણ કરે એને દરેક ગુનાની અંદર કાયદો કડક છે જ, ખાલી એનું અમલીકરણ ઝડપી અને મોટા પ્રમાણમાં ને એકદમ તાત્કાલિક એને જે કહેવાય ને તરત ન્યાય મળવો જોઈએ, તો એના કારણે આ અટકશે, બાકી નહીં અટકે. બાકી ફિયર ક્યારેય થશે જ નહીં. હું તમને બીજું એક્ઝામ્પલ આપું. વર્ષો પહેલા આપણે ગાડી ફરતા હતા ત્યારે કદાચ આ વિશ્વમને ખ્યાલ નહીં હોય, પણ અમે જયારે નાના હતા ત્યારે સીટ બેલ્ટ વગર ફરતા હતા તો કોઈ પોલીસ પકડતું નતું. પણ પોલીસે જેવી ઝુંબેશ શરૂ કરી કે ના, સીટ બેલ્ટ વગર હશો તો તમને દંડ થશે જ, ત્યાં ને ત્યાં જ સ્થળ પર દંડ થશે. તો આ પ્રકારની જે જે વાત છે એ જો પ્રજામાં ફેલાઈ વાત, તો એના લીધે બધા સીટ બેલ્ટ પહેરતા થઈ ગયા. તમે કેમેરા જોયા તો એની બીકને લીધે બધા બધા પછી ઝેબ્રા ક્રોસિંગની પહેલા ઉભા રહેતા થઈ ગયા. તો સમાજની અંદર અમુક બાબતો માટે બદલાવ લાવવો હોય તો નિયમો અથવા કાયદાઓનું કડક અમલીકરણ ખૂબ જરૂરી છે અને એના લીધે દાખલા બેસે છે. તમે દાખલો બેસાડવા માટે એક કેસ જે છે એ વીસ પચીસ વર્ષ ચાલે તો લોકો ભૂલી ગયા હોય છે કે આમાં શું હતું, એનો કેસ પાછી આખી એની સ્ટોરી યાદ કરાવવી પડે છે. આ સ્થિતિ અત્યારે છે. એટલે હું એવું માનું છું કે કાયદાનું કડક અમલવારી, એની સાથે સાથે શિક્ષણ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે સ્કૂલની અંદર આ પ્રકારનું શિક્ષણ હોવું જોઈએ કે સ્કૂલની અંદર જ તમને એક ખબર પડવી જોઈએ, કાયદાની બીક સ્કૂલમાંથી રહે એવું કરવું જોઈએ. હું તો એવું હું એવું પણ કહીશ કે વરિષ્ઠ જે લોયર્સ હોય કે જે એડવોકેટ્સ છે એ લોકોએ, મીનાબેન આપને પણ હું આ કહું છું કે એ લોકોએ સ્કૂલની સિસ્ટમની અંદર એ પ્રકારનું શીખવાડવું જોઈએ કે ભાઈ આવું તમે કરશો તો તમને આ સજા છે. એટલે બાળ માનસથી જ એ લોકોની અંદર એક ડિસિપ્લિન ડેવલપ થાય, જે ખૂબ જરૂરી છે.
પ્રશાંતભાઈ, તમે જે કહ્યું ને કે ડર મૂવીનું એક ઉદાહરણ આપ્યું, ત્યારે પણ મેં એ જ ટેગ આપ્યું છે કે યુવા પેઢી પર કોની અસર છે, કે બિફોર કે આફ્ટર? કેમ કે જે વિડીયો સામે આવ્યા હતા બિફોર આફ્ટરના, જે ગુજરાત પોલીસ તરફથી સામે આવતા હોય છે વિડીયો સોશિયલ મીડિયાની અંદર, પણ તેમાં આફ્ટર કરતા બિફોરની અંદર વ્યૂ વધારે હતા. જે આપે કીધું કે નેગેટિવ અને જે હીરોઇઝમની વાત કરી, વિશ્વમ તમારી પાસે આવવા માંગીશ. જે રીતના પ્રશાંતભાઈએ પણ વાત કરી, ઓટીટી પ્લેટફોર્મ, બી ગ્રેડની અત્યારે સિરીઝો, કેટલાક એવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર છે કે જ્યાં પંદર પંદર વીસ વીસ મિનિટની આ પ્રકારની ક્રાઇમની સિરીઝો આવતી હોય છે. પ્રશાંતભાઈએ પણ તેનો ઉલ્લેખ કર્યો. પરંતુ એક યુથ તરીકે લોકોનો રોલ મોડલ, રોલ આઇડલ જે હતી તે હવે ઓટીટી પ્લેટફોર્મ થઈ ગયું છે અને આ પ્રકારની બી ગ્રેડની સિરીઝો થઈ ગઈ છે, તેને લઈને શું કહેશો? એક યુથ તરીકે આપ કેવા પ્રકારનું જે સોશિયલ મીડિયા છે તેને જોઈ રહ્યા છો?
સૌપ્રથમ તો હું એ કહેવા માંગીશ કે આજની જે યુવા પેઢી છે એમના માટે જે આપણી જે આઈડેન્ટિટી જે કહેવાય ને કે ઓળખ શું છે, એ પરિવાર કે પૈસો કે એ નથી. એમની છે કે સોશિયલ મીડિયા પર એમની પ્રેઝન્સ કેટલી છે, સોશિયલ મીડિયા પર એ જે પોસ્ટ કરી રહ્યા છે એનું એન્ગેજમેન્ટ કેટલું છે, એ એમની રિયલ આઈડેન્ટિટી છે. તો આ આઈડેન્ટિટીને મેળવવા બદલ એ લોકો એટલા પાગલ થઈ જાય છે કે મને વ્યૂઝ જોઈએ, મને આટલા વ્યૂઝ જોઈએ, પોસ્ટ પર મારી આટલી લાઇક્સ જોઈએ. તો જેમ ગુજરાત પોલીસને તમે વાત કરી કે બિફોર અને આફ્ટરના વિડીયોઝ એ લોકો બહાર પાડે છે, તો બિફોર પર વધારે વ્યૂઝ હોય છે. તો એ જ છે કે આજના યુવાને એમની એક આઈડેન્ટિટી ઊભી કરવી છે કે we are the sigma generation, we are the alpha generation, કે અમને કોઈનો ભય નથી, અમે નિર્ભય છીએ. એટલે નિર્ભય તો ના કહેવાય, આમ કહેવા જઈએ તો આમ દિશાવિહીન યુથ કહેવાય.
તો આ જ રીતે હું કહેવા માંગીશ કે જે બિફોર અને આફ્ટરનું છે, તો આ ગુજરાત પોલીસ બિફોર અને આફ્ટરનો તો વિડીયો બહાર પાડે છે, પણ આપણે જે અટકાવવાનો છે એ બિફોરને આપણે બંધ કરવાનો છે કે બિફોર થશે જ નહીં તો આ બિફોર એન્ડ આફ્ટરની ચર્ચા જ નહીં થાય. કે મેઇન પ્રોબ્લેમ છે એ છે બિફોર, કે આ જે આઈડેન્ટિટી ક્રાઇસિસ, કે એમને જે યુથને પોતાની આઈડેન્ટિટી ઊભી કરવી છે કે અમે આવું કરી શકશું. આપણે ઘણા વિડીયો જોયા છે કે ગુજરાતના અલગ અલગ શહેરોમાં ઓપન ફાયર થાય, સ્કોર્પિયો ગાડીઓ સાથે સ્ટન્ટ કરવા જાય, તલવારો સાથે લોકો એકબીજાને મારે ને એવું બધું થાય. તો આ એ જ છે કે આઈડેન્ટિટી નથી ને સોશિયલ મીડિયા પર એ લોકો વિડીયોઝ એટલે જ નાખતા હોય છે કે એમનું એન્ગેજમેન્ટ વધે, એમનો જે મોભો છે કે ઓકે સોશિયલ મીડિયા પર અમે આ કરી રહ્યા છે તો અમારું વ્યૂઝ વધશે, એન્ગેજમેન્ટ વધશે. તો આ રીતે જે આઈડેન્ટિટી જે પહેલાની હતી ને અત્યારની છે એમાં ખૂબ એક વધારે ડિફરન્સ છે. અને જેમ સરે કીધું કે એક એનિમલ મૂવી આવી હતી, તો આપણે જે એન્ટી હીરો અને હીરોની પણ વાત કરી, પણ આજકાલના હીરો જે છે મૂવીઝ અને ઓટીટીમાં, એ હીરોઝ જ પોતે એન્ટી હીરો જેવો કિરદાર કે રોલ પ્લે કરી રહ્યા છે. કે આપણે જોઈએ તો રણબીર કપૂર એનિમલ મૂવીમાં કેવો રોલ કરી રહ્યા છે, વાયલન્સ છે, ગ્રોસ છે એકદમ. તો એ રીતે લોકોને એનાથી સાવચેત રહેવું જોઈએ કે આવું નથી કરવાનું. પરંતુ જે સ્ટારડમ અને જે ઇન્ફ્લુઅન્સ છે બોલિવૂડ મૂવી, ઓટીટી, ટીવી, રેડિયોના, તો એ લોકો એવું સમજી રહ્યા છે કે અમને આમના જેવું બનવાનું છે. એમાં અગેન રોલ આવે છે એજ્યુકેશનનો, અવેરનેસનો, ફેમિલી એન્વાયરમેન્ટનો, આજુબાજુ કેવા લોકો છે એમનું.
જી
તો આ જ રીતે જેમ સરે કીધું કે શિક્ષણ નીતિને એમાં પણ પરિવર્તન આવવા જોઈએ, તો કે સાચી વાત છે કે બાળપણ કે જે નાની વયથી જ બાળકોને કહેવામાં આવે કે કાયદો અને જે સુપ્રીમ છે કે law is the supreme supreme છે, કે કાયદો સર્વોપરી છે આ દેશમાં, તો એની એક જે ઉદાહરણ તરીકે એમને કેસીસ આપવા પડે.
જી
કે જેમ તમે પણ કીધું કે એક કેસને એટલો પકડી પાડે કે એને જ ઉદાહરણ બનાવતા જાય, પણ આપણે એક કેસ ઉદાહરણ બની જાય એના પછી પણ એ કેસ બનતા નથી. કે આપણે જોયું કે જે બે હજાર અગિયાર દિલ્હીમાં જે દુષ્કર્મનો કાંડ થયો હતો એના પછી ઘણા વર્ષો સુધી એની વાત ચાલી, પરંતુ એ બંધ નથી થયો.
જી
દર વર્ષે, દર મહિને અને દર અઠવાડિયે એવા એવા કેસીસ આવે છે. ગયા વર્ષે કલકત્તામાંથી આવ્યો તો હમણાં થોડા દિવસ પહેલા બીજી બધી જગ્યાએથી આવ્યો. તો એ એ જ છે, ક્રાઇમ અટકાઈ નથી શકતા.
જી
આપણે ખાલી એક કેસ, જે હજારો લાખો કેસ છે, આથી એક કેસને પકડીને એટલો આપણે મીડિયાને એ રીતે એને એનહેન્સ કરી દે છે કે હવે નહીં થાય, પણ એ રિયલમાં એ અટકાવતો નથી. જે ઓન ગ્રાઉન્ડ જે ઇન્ફ્લુઅન્સ છે, જે કહેવાય કે કાયદાનો નહીં, એનો બીક નથી રહ્યો. કે જેમ મીના મેમે કીધું કે આજકાલ કાયદાનો જરાય ભય નથી. તો આપણે એ જ રીતે આપણે અવેરનેસ કરવાની છે કે જે એનજીઓ છે, જે લોયર્સ છે, જે સિનિયર લોયર્સ છે, એમને જઈને આવો કરિક્યુલમમાં પણ ચેન્જ લાવવો પડશે કે તમે જો સોશિયલ કે જુવેનાઇલ ડેલિક્વન્સી બતાવશો કે તમે કાયદાનું પાલન નહીં કરો તો એના કોન્સિક્વન્સીસ હશે, અને કેવા કોન્સિક્વન્સીસ હશે એ પણ એમને સમજાવવામાં આવે કે એવા કોન્સિક્વન્સીસ હશે કે તમે કોઈ પણ પરિવારના હોવ, ગમે તે તમારા સગા સંબંધી હોય, ઊંચા મંત્રી હોય, એ પણ કંઈ નહીં કરી શકે.
જી જી
પરંતુ અગેન કે કાયદા કાયદો છે ઓન પેપર છે ખાલી, કાયદાનું જે ઇમ્પ્લિમેન્ટેશન છે ઓન ગ્રાઉન્ડ એ કડક નથી. તો જો કાયદાનું ઇમ્પ્લિમેન્ટેશન ઓન ગ્રાઉન્ડ સખત અને આમ દ્રઢ બની જાય તો આપણે આ બિફોર અને આફ્ટરની ચર્ચા જ ના થાય, કારણ કે જે બિફોરનો એસ્પેક્ટ છે એ જ હંમેશા માટે મટી જશે.
જી મીનાબેન, તમારી પાસે આવવા માંગીશ. જેવી રીતના યુથ એક્ટિવિસ્ટ છે વિશ્વમ છે, તેને પણ એક યુથ તરીકે તેની બધી જ વાતો કરી, પણ પ્રશ્ન એ થઈ રહ્યો છે કે કાયદો છે, ઓન પેપર છે અને કેટલાક કાયદાઓનું પાલન પણ થઈ જ રહ્યું છે. આપણે સંપૂર્ણપણે માને કે સો સો ટકા કાયદાનું પાલન થઈ રહ્યું છે, પરંતુ આવું ગુનાહિત માનસિક વિકૃતિ કહી શકાય, કારણ કે આ વિકૃતિ જ છે. માનસિક સ્થિતિ બદલાવી અને આ વિકૃતિ ખૂબ જ અલગ છે, પરંતુ આ પ્રકારની ઘટનાઓ જે વધી રહી છે અને સોશિયલ મીડિયા, ઓટીટી પ્લેટફોર્મને બધાની જ વાત કરી, પણ હવે કાયદાની વાત કરીએ તો કાયદો છે, કાયદાનું કડક પાલન કરવામાં આવી રહ્યું છે. અને આજે પણ જે પ્રમાણે સીપી સાથે ડીસીપી સાહેબે મીટિંગ કરી અને લિસ્ટ બનાવવાનું કહ્યું, એટલે કે આવનારા સમયની અંદર હજુ પણ કાયદો કડક થશે, પરંતુ ક્યાંક છટકબારી મૂકી હોય તેવું લાગી રહ્યું છે. શું કહેશો?
તમારી વાત જે બહુ જ પ્રસ્તુત છે અને પ્રશાંતભાઈએ અને વિશ્વાસભાઈએ જે વાત કરી કે યુથની જે વાત કરી અને કાયદાના સંદર્ભે પણ એમણે જે કઈ વાતો કરી છે એ વાતો સાથે હું સંમત થઉં છું. આપણે ત્યાં કાયદો તો છે, પણ આપણે ત્યાં કાયદો ઘડાય છે પહેલા એ કાયદાની છટકબારીઓ શોધી નાખવામાં આવે છે. અત્યારે જે આ નવા બધા ત્રણ કાયદાઓ, જે મેજર એક્ટ જે છે એ ત્રણે ત્રણ નવા બન્યા, એ નવા બન્યા એટલે અમુક કલમો રદ થઈ, નવી કલમો દાખલ થઈ, પણ આ બધું જે વસ્તુઓ છે એ કરતા પહેલા જ કે એમાંથી છટકબારીઓ કઈ છે એ કે એ શોધી નાખવા માટેની જે છે એ તજવીજ વહેલા થતી હોય છે. અને બીજી બાબત એ છે કે આખા દેશની જે કોર્ટો જે છે એ કોર્ટોમાં એટલા કેસોનો ભરાવો થઈ ગયેલો છે કે આવા પ્રકારના જ્યારે સેન્સિટિવ કેસો આવે છે ત્યારે શરૂઆતમાં એની ઇમ્પેક્ટ રહે છે, પણ પછી પાછું એ રૂટીનમાં જતું રહેશે. અને રૂટીનમાં જેમ આપણે હિન્દી ફિલ્મોના ડાયલોગો સાંભળીએ છીએ તેમ તારીખ પે તારીખ, તારીખ પે તારીખ જે થયા કરે છે એના કારણે એક અને જામીન પણ બધા છૂટી જાય છે.
જી
આપણે ત્યાં જેલ જે છે, જેલમાં એટલા એટલી સગવડો અથવા તો એટલી વ્યવસ્થા નથી કે આવા પ્રકારના જે જે ગુનેગારો હોય છે એમને રાખી શકીએ, એટલે ઘણા બધાને જામીન પર છોડી દેવામાં આવે છે.
જી
આપણે જોયું કે જે દુષ્કર્મના પણ જે આરોપીઓ છે એમને પણ જે પણ કોઈ કારણો છે એ કારણોમાં હું હમણાં પડવા નથી માંગતી, પણ એના કારણે એમને જામીન મળી જાય છે, આગોતરા જામીન મળી જાય છે.
જી એટલે કે મીનાબેન, કાયદાની અંદર ક્યાંક છટકબારી તો શોધી કાઢવામાં જ આવે છે.
એ જી સો ટકા. અને એ ઘણા બધા પ્રેશરોથી, ક્યારેક પોલિટિકલ પ્રેશર પણ વાપરવામાં આવે છે અને બીજા બધા રીતના પણ એવી રીતના, એટલે પાવર જે છે એ પાવરનો ઉપયોગ કરી અને લોકો જે છે છટકી જાય છે.
જી જી
અને એના કારણે એક એવી છાપ ઊભી થાય કે આપણે ગમે એવો જઘન્ય કૃત્ય કરીએ તો આપણને તો જામીન પર બહાર છોડી જ મૂકવાના છે. અને બહાર આવ્યા પછી સમાજ જે છે બહુ લાંબુ યાદ નથી રાખતું આ બધી બાબતોને.
જી મીનાબેન, હા મીનાબેન, આપને અટકાવવા માંગીશ કારણ કે સમયનો અભાવ છે, કારણ કે આ જે વિષય છે તેની ઉપર વાત કરીશું તો હજુ પણ દિવસો વીતી જાય, કેમ કે આ પ્રકારના કાયદાઓ છે, કાયદાઓ છે પરંતુ તેમાં છટકબારી છે.
અને એ એક જી,
સાયકોલોજીની વાત કરીએ, યુથની, અત્યાર યુથ ક્યાં જઈ રહ્યું છે તેની વાત કરીએ તો આપણને ખૂબ જ સમયનો અભાવ પડી શકે એમ છે. પરંતુ યુવા પેઢી પર કોની અસર, બિફોર કે આફ્ટર, આ મુદ્દે અમારી સાથે વાત કરવા માટે જોડાયા મીનાબેન, પ્રશાંતભાઈ અને સાથે વિશ્વમ, તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.
thank you very much.
તો આ હતી લોકમંચ પર ચર્ચા, યુવા પેઢી પર કોની અસર, બિફોર કે આફ્ટર. જે રીતના પ્રશાંતભાઈએ કીધું કે આઈ એમ સમથિંગ બતાવવા માટે, સાથે જ જેવી સંગત તેવી રંગત, વિશ્વમ જે કે યુથ એક્ટિવિસ્ટ છે તેમણે પણ કહ્યું કે એક રોલ મોડલ હવે લોકોના બદલાઈ ગયા છે. જે સચિન તેંડુલકર અને અબ્દુલ કલામ હતા તે કોઈ હીરો હિરોઈન બની ગયા છે. સોશિયલ મીડિયાનો હવે મોહ જાગી ગયો છે અને સોશિયલ મીડિયા ઉપર લાઇકનું જીવન જીવી રહ્યા છે યુથ. અને જેવી રીતના મીનાબેને કહ્યું કે યુથ દિશાહીન છે, યુથે ક્યાં જવું છે, શું કરવું છે તેનો કંઈ જ તેમને અણસાર નથી. તો લોકમંચમાં આવા જ વિષય લઈને ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.